હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ખરવડા મગરોડા ખાતે આજે તારીખ સોળ મેના દિવસે ડેન્ગ્યુ દિનની ઉજવણીના ભાગરૂપે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ મેડિકલ ઓફિસર હિતેશભાઈ, સુપરવાઇઝર વશિષ્ઠભાઈ અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પ્રિયાંકભાઈ જોશી સહિત આરોગ્ય સ્ટાફ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા ડેન્ગ્યુ જેવા જીવલેણ રોગ સામે લોકોમાં જાગૃતિ ફેલાવવાનું મુખ્ય ઉદ્દેશ્ય રાખીને રેલી સમગ્ર ખરવડા ગામના મુખ્ય રસ્તાઓ ઉપર ફરીને ગ્રામજનોને જરૂરી માહિતી આપવામાં આવી હતી. આ વર્ષે ડેન્ગ્યુ દિવસની થીમ "આપના ઘરના પાણીના ભરેલા પાત્રો તપાસો, તેની સફાઈ કરો અને પાત્રો ઢાંકીને રાખો." આ સંદેશ દ્વારા લોકોને ઘરમાં આસપાસ પાણી ભેગું ન થવા દેવા માટે સચેત કરવામાં આવ્યા.
વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત એકસો નવ્વાણું રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને પચાસ કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.